તો મધર્સ ડેના દિવસે વિશ્વ આખું માતૃત્વના પ્રેમને યાદ કરી રહ્યું છે, ત્યારે આજે આપને એક એવા માતાને મળવાના છે જેમણે એકલા હાથે એટલો સંઘર્ષ કર્યો કે તેમની બંને દીકરીઓ સફળતાના શિખર સર કર્યા.
તડકામાં વાદલડી, ઊંચાઈ આંબવા નિસરડી, સંતાનના સંઘર્ષમાં સારથી એટલે મા. મા માટે જેટલું લખો તેટલું ઓછું. સંતાનોને ઉછેરવા માટે એક મા સતત સંઘર્ષ કરતી હોય છે, પરંતુ આજે મધર્સ ડેના દિવસે એક એવી માની વાત કરવી છે કે જેણે એવો તો સંઘર્ષ કર્યો કે તેની બંને દીકરીઓએ સફળતાના શિખર સર કર્યા છે. Nadiadમાં સબનમબેન મેમણે એકલા હાથે એટલો તો સંઘર્ષ કર્યો કે જેના વિશે સાંભળીને કોઈ પણ વિચારમાં પડી જાય, પરંતુ કહેવાય છે કે સંઘર્ષ રૂપી ક્ષણો બાદ રાજીપાની ઘડી આવતી હોય છે. આવો જ આનંદનો અવસર આ પરિવારમાં આવ્યો છે. સબનમબેન મેમણે સિલાઈ કામ કરી અને પોતાની બંને દીકરીઓને ભણાવી છે. સબનમબેનનું સપનું હતું કે સંતાનોને એટલા ભણાવીશ કે સમાજ સલામ કરશે, અને એવું જ બન્યું.
પહેલાંના જમાનામાં એટલું ભણાવતા હતા નહીં, એટલે મારું સ્વપ્ન હતું કે હું મારી બેઉ દીકરીઓને ખૂબ જ ભણાવીશ. તો એક છોકરીને તો ડૉક્ટર બનાવી દીધી. મારી તો કોઈ હસ્તી હતી નહીં. અલ્લાહની જે અલ્લાહની આભારી છું, એમણે મારી મદદ કરી છે ને એમણે સપોર્ટ કર્યો છે, એટલે જ મારી બેબી એક ડૉક્ટર બની ગઈ અને બીજીએ પણ આજે પ્રથમ પગથિયું ચડી લીધું છે.
સપનું તો સાકાર થયું, ઉજ્જવળ ભવિષ્ય પણ આકાર પામી રહ્યું છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે એક દીકરીને સબનમબેને ભણાવીને ડોક્ટર બનાવી દીધી છે. તેમ છતાં સબનમબેને સંઘર્ષનો સિલસિલો ચાલુ રાખ્યો અને બીજી દીકરીએ ધોરણ દસમાં પરિવારનું નામ રોશન કર્યું છે.
મેં બોર્ડની પરીક્ષામાં ટોટલ છસોમાંથી પાંચસો ને પંચાણું માર્ક્સ મેળવેલા છે અને ninety nine point ninety nine percentile અને નાઇન્ટી નાઇન પર્સન્ટેજ મેળવેલા છે.
માતા કોઈ નિર્ધાર કરી લે તો તેને કોઈ રોકી નથી શકતું. તેનું ઉત્તમ ઉદાહરણ છે સબનમબેન મેમણ. મધર્સ ડેના દિવસે સંતાન માટે સંઘર્ષ કરનારા આ માને સો સો સલામ. Kishan Rathod, Gujarat First, Nadiad.